બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, યમુના મહારાણીની જય. યમુનાજી હિમાલયની ગિરિકંદરાઓમાં યમુનોત્રીથી નીકળી દિલ્હી અને મથુરા પાસેથી થઈ અલ્હાબાદમાં ગંગાજીને મળે છે, જેને આપણે સંગમ તરીકે ઓળખીએ છીએ. ત્યાં સુધી યમુનાજી સ્વતંત્ર રીતે વહે છે. તેમ છતાં યમુના પાનનું સવિશેષ મહત્ત્વ મથુરાના વિશ્રામ ઘાટ પર છે, કારણ કે ગોકુળ મથુરા પાસે યમુનાજીમાં બાલકૃષ્ણલાલની ચરણરજ ભરેલી છે અને તેથી વૈષ્ણવો માટે ગોકુળ મથુરા પાસે યમુના પાનનું સવિશેષ મહત્ત્વ છે. અમે મથુરામાં ધર્મશાળામાં રોકાયા હતા, ત્યાં ટીવીમાં બતાવતા હતા કે દેશભરમાં ભાઈબીજનું પર્વ ધામધૂમથી મનાવવામાં આવે છે, પરંતુ ગોકુળમાં આ પર્વ વિશેષ રીતે મનાવવામાં આવે છે, કારણ કે ગોકુળમાં યમુના મહારાણીના વિશ્રામ ઘાટ પર ભાઈ બહેન એકબીજાના હાથ પકડી યમુનામાં સાથે ડૂબકી લગાવે છે અને એકબીજાની લાંબી ઉંમરની કામના કરે છે. જો ભાઈ સાથે ન હોય તો આવેલ લાખો શ્રદ્ધાળુઓમાંથી કોઈ એકને ભાઈ બનાવી તેની સાથે ડૂબકી લગાવવામાં આવે છે. કહેવાય છે કે આ રીતે ભાઈબીજના દિવસે યમુનાપાન કરવાથી યમપાશમાંથી મુક્તિ મળે છે. સ્નાન બાદ પાસે જ આવેલ મંદિરમાં યમરાજ અને યમુનાજીની પણ પૂજા કરવામાં આવે છે. આ એ જ ઘાટ છે કે જ્યાં કંસના વધ બાદ કૃષ્ણ ભગવાને વિશ્રામ કર્યો હતો, તેથી એને વિશ્રામ ઘાટ કહેવામાં આવે છે. આમ આજરોજ અમે કૃષ્ણનગરી મથુરામાં રમણ રેતીના દર્શન કરી, બરસાનામાં લાડલી રાધાજીના દર્શન કરી અને આ ભાઈબીજનું પાવન પર્વ મનાવ્યું. અને આમ પણ અમારા વૈષ્ણવોના ઘરમાં રોજ ગાવામાં આવે છે કે ધન્ય શ્રી યમુના કૃપા કરી શ્રી ગોકુળ વ્રજ સુખ આપજો. અને યમુના મહારાણીની કૃપાથી આજે ભાઈબીજને દિવસે યમુના પાન પણ થયું. ફરી એક વખત જય યમુના મહારાણી.
આ પાદેશ પારદેશ્વર મહાદેવ, સ્વામી અવિદેશ્વર પારદેશ્વર મહાદેવ.
માલતી આપણે ભેગી નથી રહેતી. કૈલાસ નોકી નોકી કેમ ભાગે? હું ગોપવામાં જ રહું છું. એને ઓયા ગોઈતી ન્યાનો મારી ફરી આયા બારે તો માલતી ક્યાં કે કૈલાસ એને મેં કૈલાસ તો આરે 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 ને.
જય સોમનાથ મહાદેવ.
જય મહાકાલેશ્વર મહાદેવ, જય ઓમકારેશ્વર, જય વૈદ્યનાથ, જય ભીમાશંકર.
આ રુદ્રાક્ષનું ઝાડવું છે.
આ રુદ્રાક્ષનું ઝાડવું છે. આ બાર જ્યોતિર્લિંગના દર્શન છે. બાર જ્યોતિર્લિંગ. જય ભીમાશંકર, નાગેશ્વર, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, કેદારનાથ, ધુણેશ્વર. આ રુદ્રાક્ષ, ભોલાનાથ.
મને પાડી દે ફોટા મારા મોબાઈલ.
એક આવડું નથી આગળ દેખાડ્યું.
પાડ દો, પાડ દો. હર હર ગંગે, હર હર ગંગે. જય ગંગા મૈયા. મને બાર બાર બોલાવો, બાર બાર મેં આવું. હે ગંગા મૈયા, હર હર ગંગે. ये कनखल है, यहाँ घाट है, घाट में हम खड़े हैं। हम कनखल में दर्शन करिए है और हर हर गंगे, હર હર ગંગે, હર હર ગંગે. એ ગંગા મૈયા, અમને બાર બાર મોકલજો. ના, નહીં આવું, નહીં આવું, નહીં આવું. જય કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય હર હર ગંગે, હર હર ગંગે. એ હે રામ રામ મંદિર.
ઉઘાડા પૈ ગયા, આડા તુલસીની માળા, બેઠ સાડી, કાંઈ નહીં વરસની પડી.
અહીંયા બધા સંઘ બેઠો છે.
બાર તેર વર્ષ
બિલકેશ્વર આવેલા છે. સરસ સંઘ જંગલ જેવું છે, જે બધા બેઠા છે.
મણી મહેશ્વર મેં કર્યા.
શ્રી પૂર્ણાનંદ આશ્રમ, ગંગાપુર.
ચલો, પહેલે મહાદેવ કે દર્શન.
આજે બા બધા શું કરે છે? મારા મકાન બનાવે છે ઓલા ભાવમાં. આ ઓલા ભાવનું ભાથું કરવા આવ્યા છે. અને અહીંયા બધા જુઓ, બધા મકાન બનાવે છે કે ભોળાનાથ બધાને સારા સારા મકાન આપે. હેને બા?
હા, ઓલા ભાવ ના આ ભાવમાં તો ભગવાન ઘણું આપ્યું.
સાચી વાત છે. ઘણું દીધું, આવતા ભાવનું ભાથું કરીએ છીએ કે આવાનો હારો અવતાર આપજો કે સંસ્કારી ઘરમાં.
હા, આવતા ભાવનું ભાતું છે. આ આપજો. હા,
અહીંયા બધા બનાવે. ચાલો હું બનાવી લઉં. એ બા, તમે કેટલા માળનું બનાવ્યું? એ જમ્મુ માસી, એ કેટલા માળનું બનાવ્યું તમે? ત્રણ માળનું બનાવ્યું, બે માળનું? બે માળનું બનાવ્યું. સાચી વાત છે, બહુ મોટું બનાવ્યું તો કચરા પોતા ન થાય આપણાથી. તમે બધે બબે માળનું બનાવ્યું, ત્રણ ત્રણ માળનું?
બે માળનું, બે માળનું છે આ અવતાર, ઓલા અવતાર. અત્યારે ઘણી શાંતિ છે, બરોબર? ભગવાન ઠાકરની દયા છે.
દયા છે.
હા
જે અમને બધા આનંદ કરીએ છીએ અને અમને અમારો સંઘ હારો છે. અમને વડીલો પણ હારા મળી ગયા છે.
હા
અમારે બા માસી બધા વડીલો છે, અમને એની હારે મજા આવે છે અને અમે યાત્રા કરીએ છીએ.
હા.
અને નિહાળો જંગલ બધો. અહીંયા પાર્વતીજી આટા માર્યા હતા, તપસ્યા કરી હતી. આ છે ગૌરી કુંડ. અહીંયા પાર્વતીજી તપસ્યા કરી હતી, ભોળાનાથને મનાવ્યા હતા. આ છે ગૌરી કુંડ. આ મંદિર કયું છે? કયું છે? ઓલ આપણું ઉતરાઈ ગયું છે. બિલકેશ્વર. હા, બિલકેશ્વર મહાદેવ મંદિર આવ્યા છીએ. અને આ બધું જંગલમાં પાર્વતીજી આવ્યા હતા. અહીંયા ચૌદ વર્ષ તપસ્યા કરી હતી અને ભોળાનાથને પ્રસન્ન કર્યા હતા. અને અહીંયા બધા દર્શન કરે છે અને લાવો લે છે. બોલો શ્રી ભોળાનાથ કી જય.
આ પ્રાચીન ગૌરી કુંડમાં ભગવતી તપસ્વી. આ ગૌરીમાં અહીંયા પાર્વતીએ તપસ્યા કર્યા, શિવજીને મેળવ્યા. બીજો અવતાર માતા પાર્વતીજી કી તપસ્વી ગૌરી કુંડ મંદિર પણ મંદિર.